નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા આજે વડોદરા શહેરના સિદ્ધનાથ મહાદેવના પાંચ નદીઓના જળથી અભિષેક કરવામાં આવ્યો અને સિદ્ધનાથ તળાવથી વડોદરા શહેરના નવનાથ મહાદેવોનો જલાભિષેક કરવામાં આવશે. આ કાવડ યાત્રામાં મોટી સંખ્યામાં કાવડ યાત્રીઓ જોડાયા હતા. મહાદેવના ભક્તો આ કાવડ યાત્રામાં ઉમટી પડ્યા હતા. આ કાવડ યાત્રા 35 કિલોમીટર લાંબી ચાલે છે અને આ કાવડ યાત્રામાં ઉજ્જૈનથી ભૈરવ જ્યોત અને દંડ પણ લાવવામાં આવ્યો હતો. વડોદરા શહેરના શિવભક્તોએ તેના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કાવડ યાત્રામાં દરેક મહાદેવના નવ મહાદેવ મંદિર ખાતે જલાભિષેક કરવામાં આવશે અને કાવડ યાત્રીઓ ધન્યતા અનુભવશે.
નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા સિદ્ધનાથ મંદિર ખાતે આવેલા દેવદેવું મહાદેવના ઐતિહાસિક મંદિરથી આ કાવડ યાત્રીઓનો પ્રારંભ કરવામાં કાવડ યાત્રીઓએ પવિત્ર નદીના જળથી સિદ્ધનાથ મહાદેવ મંદિરમાં શિવલિંગ ઉપર જળાભિષેક કરી તેમની આરતી કરી અને યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રામાં નાથ સંપ્રદાયના લોકો પણ વિશેષ જોડાયા હતા. વડોદરામાં નવનાથ મંદિરોમાં પવિત્ર નદીઓના જળથી જળાભિષેક મહાદેવને કરવામાં આવશે. વડોદરા તેમજ જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાવડ યાત્રીઓ જોડાયા હતા. ત્યારે ઉજ્જૈનથી ભૈરવ જ્યોત અને દંડ લાવવામાં આવ્યો હતો, જેમાં દર્શન માટે આયોજકો દ્વારા વડોદરાવાસીઓને અનુરોધ કરવામાં આવ્યો છે. 2014ની સાલમાં વિશ્વ શાંતિના હેતુ સાથેનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે હાલની પૂરની સ્થિતિમાં લોકો ફરીથી પગભર થાય તે ખૂબ જ સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે તેવા હેતુ સાથે આ યાત્રા પ્રસ્થાન કરવામાં આવી હતી. દર્ભાવતીના સાધુ અને આ કાવડિયા તરનાથ પ્રણેતા વિજયજી મહારાજ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે શ્રાવણ માસના છેલ્લા સોમવારે સરકાર દ્વારા જાહેર રજા જાહેર કરવામાં આવે તેવી અભ્યર્થના વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિના અધ્યક્ષ દ્વારા ધારાશાસ્ત્રી નીરજ જૈન, વડોદરા શહેરના મ્યુનિસિપલ કાઉન્સિલર જ્યોતિબેન પટેલ, રૂપલબેન પટેલ, દર્ભાવતીના સાધુ વિજયજી મહારાજ તેમજ નાથ સંપ્રદાયના સાધુ સંતો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સાંજે 7 વાગે આ કાવડ યાત્રા વડોદરાના જાગનાથ મંદિર ખાતે આવશે, જ્યાં મહાઆરતી તેમજ કાવડ યાત્રીઓ માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જાહેર જનતાને આ પ્રસાદી તેમજ મહાઆરતીનો લાભ લેવા માટે આયોજકો દ્વારા અનુરોધ પણ કરવામાં આવ્યો છે.
2014થી વડોદરાના રક્ષકદેવ એવા નવનાથ મહાદેવની કાવડ યાત્રા નીકળી રહી છે. આ 11મા કાવડ યાત્રા છે, 11મું વર્ષ છે. આ વખતની કાવડ યાત્રામાં દર વખતે કાવડ યાત્રા પરમ પૂજ્ય વિજયજી મહારાજ દર્ભાવતી ડભોઈના એમના નિશ્રામાં, એમની આગેવાનીમાં આ કાવડ યાત્રા નીકળે છે. આ વર્ષે એક ઓર પરિમાણ એડ થયું છે કે જેમાં ઉજ્જૈનથી પરમ પૂજ્ય ભગીરથજી મહારાજ, એમનું એવું કહેવું હતું કે નવનાથ મહાદેવ આખા વિશ્વમાં ખાલી વડોદરા શહેરમાં જ છે, તો વડોદરામાં આ કાવડ યાત્રા નીકળે છે નવનાથ મહાદેવની, તો અમારી એવી ફરજ છે કે અમે ભૈરવ દંડ અને ભૈરવની કાળ ભૈરવની જ્યોત એ લઈને અમે પણ કાવડ યાત્રામાં આવીશું. એટલે ઉજ્જૈનથી આવી ગયા છે અને આખા નાથ સંપ્રદાયના લોકો આવ્યા છે એમની સાથે આ ભૈરવ જ્યોતને લઈને. સાથે સુરતના એક શિવાનંદ મહારાજ પણ પધાર્યા છે, હરિપ્રસાદ મહારાજ બી પધાર્યા છે. અને આ પ્રસંગે વિજયજી મહારાજ તો બાકી કહેશે, પરંતુ વડોદરા શહેરના તમામ લોકોના માટે, વડોદરા શહેર જિલ્લાના ગુજરાતના તમામ લોકો માટે એક જ પ્રાર્થના કરીશ. અત્યારની જે પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિમાં દરેક લોકોને સુખ, શાંતિ, ઐશ્વર્યતા નવનાથ મહાદેવ આપે. પૂરની જે પરિસ્થિતિ છે એમાં દરેક વ્યક્તિને સુખ આપે, જેને પણ નુકસાન થયું છે પરમ કૃપાળુ પરમાત્મા નવનાથ મહાદેવ આ બધાને જ એમની આ નુકસાની ભરપાઈ થાય. અને સાથે સાથે આગામી દિવસોમાં વડોદરા શહેરમાં કદી પણ પૂર ના આવે ને લોકો હેરાન ના થાય એવી દેવાધિદેવ મહાદેવ આપણા સૌના પર કૃપા કરે એ જ મહાદેવના ચરણોમાં પ્રાર્થના. સાથે સાંજે 7 વાગે નવનાથ મહાદેવ પૈકીના જાગનાથ મહાદેવ પર મહાઆરતી થશે સામાજિક સમરસતાના ભાગરૂપે. અને એમાં આખા ભારતના એક અધિકારી સત્યમરાવ કે જે ધર્મ જાગરણનું આખા ભારતમાં કામ કરી રહ્યા છે એ પધારવાના છે. અને બાકીના વડોદરા શહેરના તમામ ગણમાન્ય નાગરિકો, સાધુ સંતોની આગેવાનીમાં આરતી થવાની છે. બધાને જ આવવા માટે આ આમંત્રણ છે. સાથે ત્યાં ફરાળની વ્યવસ્થા છે. આજે 106 જગ્યા પર આવી સ્થિતિમાં પણ વડોદરાના નાગરિકો 106 જગ્યા પર ફરાળની વ્યવસ્થા કરી છે. બધાને જ વિનંતી છે કે જાગનાથ પર ફરાળનો પણ આપણે લાભ લઈએ.